આપણા નવા વ્લોગમાં તમારું બધાને હાર્દિક સ્વાગત છે અને આપણે આજ જઈ રહ્યા છીએ બહાર. જો બધા તૈયાર થઈ ગયા છીએ આપણે. ઓવડા જો ફૂલ તૈયાર થઈ ગયો છે ઓવડો. ચાલો હવે ત્યાં જઈને મળીએ. તો ભાઈ, એક વાત તો ભૂલાઈ ગઈ, જોઈ લ્યો તડકો નીકળો. 10 દી પછી તડકો અમે જોયો છે, જોઈ લ્યો. એ થોડીક વાર જ રહે કારણ કે વાદળા છે. સવાર સવારમાં હારામાં હારો રેડો આવી ગયો છે, વાહ. અને આપણે જો આ ફોર વ્હીલમાં જવાના છીએ, ઉડીએ હોન્ડા સિટી. મારા કાકાએ હમણાં જ નવી લીધી છે.
હા, મારું ના માનો તો તમે ગોપીઓને પૂછજો. મારું ના માનો તો તમે ગોપીઓને પૂછ.
2,000 years later.
તો ભાઈ, બીજા ગામડે આપણે આવી ગયા છીએ, કામ હતું એટલે. જોઈ શકો છો, બગીચામાં અટાણે છીએ અમે, હું ને આપણે બે ભાઈઓ. ખાલી કેળો દો. હાલો તો જરીક ફોટો શૂટિંગ કરી લઈએ. તો ભાઈ, ફોટો બોટો પાડી લીધા છે ને હવે જઈએ છીએ આપણે ઘેરે. હાલો હવે ઘેર જઈએ. તો ભાઈ, પેલા વાતાવરણ જોઈ લ્યો. આજે ફૂલ તડકો હતો એટલે દી આથમી ગયો છે વહેલો. વહેલો જ ન કહેવાય, મોડો હાથમાં, નકર તો અત્યારે રાત હોય અત્યારે જો. અને સાંદા મામા દેખાય છે ચોખ્ખા.
હવે વરસાદની આગાહી પતવા આવી છે, સુરજ દાદા આથમી ગયા છે. તો કાંઈ નહીં, એ વાત ઉપરથી આ વ્લોગ પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. મળીએ કંઈક નવા વ્લોગમાં.